શહેરના નવા બસ સ્ટેન્ડના પાછળના ભાગે આવેલી પંચવટી સોસાયટી એક અને પંચવટી સોસાયટી બેમાં છેલ્લા તેર દિવસથી પીવાના પાણીની આવક સંપૂર્ણપણે ઠપ થઈ ગઈ છે, જેના કારણે સ્થાનિકોની હાલત અત્યંત કફોડી બની છે. પીવાના પાણીની સાથે સાથે જોવેન જરૂરિયાતની તમામ પ્રકારની કામગીરી પણ પાણી ન આવવાના કારણે અટકી પડી છે, જેના કારણે તેઓ પારાવાર હાલાકીનો સામનો કરી રહ્યા છે. આ મુદ્દે આજે સ્થાનિક વ્યક્તિ દ્વારા પાણીના ટાંકામાં ઉતરી અનશન ઉપવાસ શરૂ કર્યા હતા. તેઓએ આક્ષેપ કર્યો હતો કે આ વિસ્તારમાં લાંબા સમયથી પાણીની સમસ્યા છે, પરંતુ તંત્ર તેમાં ધ્યાન આપતું નથી. છેલ્લા તેર દિવસથી તો સંપૂર્ણ પાણી આવતા બંધ થઈ જતા તેઓને હાલ તમામ પ્રકારની કામગીરી માટે પારાવાર હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે.
મારું નામ ચેતનભાઈ ભીલા છે. હું પંચવટી બે સોસાયટીમાં રહું છું. અમારે દસ વર્ષથી આ પાણી આવતું જ નથી અને એના માટે મેં કમિશનરને, કલેક્ટરને, ચીફ ઓફિસરને, મુખ્યમંત્રીને બધાને રજૂઆતો કરેલી છે. એના એની બારે એને મેં જાણ કરેલી છે. અંતે તંત્ર નિર્ભર થઈ ગયું હતું તો કોઈ પણ જવાબ દેતા નથી. એટલે મેં છે ને અંતે મારે આ અન્નજળનો ત્યાગ કરી અને આ ટાંકાની અંદર વિરોધ કરવા, અનોખો વિરોધ કરવા માટે મારે મજબૂર થયો છું. જો મને પાણીની સુવિધા નહીં આપે તો જ્યાં લગી પાણી નહીં આવે ત્યાં લગી હું આયા ને રહીશ. મારું જે થવું હોય થાય, એની જવાબદારી કલેક્ટર અને કમિશનરની જ રહેશે. કારણ તો હવે એ લોકોને જોવાનું હોય ને સાહેબ, કેમ કે આ અમારી ટેલની કુંડીની ગોળે છેલ્લો વિભાગ આવે છે, વિસ્તાર આવે છે, જ્યાં અમારી ટાંકી અહીંથી સાત આઠ કિલોમીટર દૂર છે. આગળ ઘણા બધા ટેનામેન્ટો બની ગયા છે, તો એ પાણીનો બેફામ ઉપયોગ કરે છે અને એ ગેરકાયદેસર કનેક્શનો છે. એ અમારો પ્રશ્ન નથી, પણ એ બધાય કનેક્શનોના હિસાબે અહીંયા પાણી પહોંચતું નથી અને અમને સરદારબાગના ટાંકેથી નજીકથી મળે તો જ અમને પહોંચી શકે એવી વ્યવસ્થા છે, તો એ લોકો કરતા નથી. કમિશનર સાહેબને અમે આ રજૂઆત કરી તો કે એને સમય લાગશે. તો સમય આ પ્રાથમિક જરૂરિયાતમાં સમય કાં શા કારણથી? પ્રાથમિક જરૂરિયાતની સમય તો તરત થાય એને પ્રાથમિકતા કહેવાય, નકર તો પ્રાથમિકતા છે નહીં. આગળનું હું તો આ અનશન ઉપર જ છું, જ્યાં લગી ન હોય ત્યાં લગી હું અનશન ઉપર જ રહીશ. અને બીજા સોસાયટીવાળા કાલે નગરપાલિકામાં બધાય કુટુંબ સાથે અહીંયા રહેવા જ જવાના છે એવું કહે છે. ટોટલ હું તો અહીંયા ટાંકામાં અનશન ઉપર જ બેઠો છું, પાણી વગર જ.